વાગ્યા હે 8:15 ને મમ્મી, તમે કરો હો હું અત્યારમાં? જમવાના ટાઈમે તમે શું આદરું?
એમાં એવું છે કે છે ને આજે મારા ભાઈ ત્યાંથી બરીનું આવ્યું છે. ભેંસના દૂધની આપણે બરી બનાવવાની છે. ભેંસનું દૂધ અત્યારે
ભેંસ વિયાણી.
ભેંસ વિયાણી છે ને તો ભેંસના દૂધની જો આપણે બરી બનાવવાની છે. બે મૂક્યા છે. આમાં છે ને આપણે ઓલું ગામડાની સિસ્ટમમાં હળદળિયું કહેવાય, એટલે એ આપણે હળદળિયું બનાવવાનું છે. જો આમાં હળદળિયું બનાવશું અને આમાં છે ને ડગરાવાળી, કેમ કે મને છે ને ડગરાવાળી જ ભાવે, એટલે આપણે છે ને અહીંયા ડગરાવાળી એક બનાવશું.
તો આની આમ રેસીપી કઈ રીતની હોય એ તો તમે કંઈક કયો.
કાંઈ નહીં, જો આ વરાળે બાફી નાખવાનું છે, બરોબર? આ તો આપણે પછી કરશું, પણ આ વરાળે બાફવા મૂક્યું, પછી આના થોડું ઘણું બફાઈ જાય ને પછી આમાં છે ને કટ પીસ પાડ નાખવાના અને માથે ખાંડ વેરી નાખવાની અને પછી પાછું રહેવા દેવાનું 5-10 મિનિટ. મોટી બે બરે આમ થઈ જાય ને, જામી જાય ને એટલે ચાકેથી આમ જોઈ જવાનું, જેમ ઢોકળા કરીએ ને એ જ રીતના વરાળે બાફવાના, પછી જોઈ લેવાનું, પછી ચાકાને ચોટે નહીં ને પછી અંદર ખાંડ એડ કરી દેવાની, પછી ઘડીક વાર રહેવા દેવાનું, પછી ખાંડનું પાણી ભરી જાય એટલે મસ્ત આપણે પછી ચોહલા પાડી નાખવાના અને મસ્ત હળદળી બની. આપણે બનાવશું એ તમને બતાવશું, જેમ જેમ બનતું જાય તમને ચેક કરીને બતાવશું, માથે ખાંડ વેરશું તો બતાવશું, ચોહલા પાડશું તો એ પણ બતાવશું. અને અહીંયા થોડું ઘણું જો આ બાકી છે, પણ આને આપણે હળદરી પછી કરશું. પહેલાં તો આપણે આ થઈ જાય પછી આનો વારો. ચાલો, આને ઢાંકી દઈએ પહેલા, બરોબર? માથે વજન મૂકવાનું એટલે જેથી કરીને વરાળ બાયણે ન નીકળે.
ઓકે, તો કન્ટિન્યુ કરશું હે ને?
હા, કન્ટિન્યુ કરશું. પહેલા તો આને છે ને અડધી કલાક સુધી, 20 મિનિટ તો બાકી, 20 મિનિટ સુધી બફાવા દેવું પડશે, જેમ ઢોકળા બફાવા દઈએ.
ઓકે.
છે બની. ચાલો, આપણે બરી જો કમ્પ્લીટ થઈ ગઈ છે ભાઈ. અને ઉપર ખાંડ વેરી દીધી છે ને આવી રીતે ચોસલા પણ પાડી લીધા છે. આ રીતના ચોસલા નીકળે, પણ આપણે ફ્રીજમાં મૂકવાની છે. ફ્રીજમાં આપણે મૂકશું ને એટલે એકદમ મસ્ત લાગશે, કેમ કે આપણે ઠંડી થવા દેવાની છે, પછી ખાવાની છે, તો એકદમ મીઠાઈ જેવી લાગશે, જાણે માવાની મીઠાઈ ખાતા હોય ને એવી.
અને ઓલું હળદરિયું?
અને હળદરી જો હવે આપણે કરવાનું છે. હવે આપણે હળદરી બનાવશું. ચાલો તો જો આ સરદડિયું આપણે મૂકી દીધું છે ખાવા. આપણે એક તો કમ્પ્લીટ થઈ ગઈ છે બરી બની ને આ બીજું સરદડિયું બાકી છે, તો હવે એને ગરમ થવા દઈ પછી હલાવવાનું છે. આમ આને છે ને આપણે હલાવવું પડશે છે ને ખબર છે, વૈણેથી હલાવીને પછી હળદરિયું બનશે.
એમાં થોડુંક થોડુંક સાદું, થોડુંક બે ઘૂંટડા એમ કે બોલ.
તો ચાલો વૈણું લઈ લે. હા, ઉભા રહ્યો. ચાલો, આમાં જો સાદું દૂધ થોડુંક નાખશું આપણે એટલે મસ્ત સરદડિયું બનશે,
બરી સારી બને.
જો આમાં છે ને આ રીતના હલાવવું પડે, નકર છે ને બરી નીચે ચોટી જાય. જેમ જેમ ના ચોટી જાય, બરી જાય, ચોસલા નો બને, બરી જ જાય.
અને ચોસલા બની જાય.
નાના આ રીતના હલાવવું જ પડે, આ રીતના વેણેથી હલાવવું પડે.
અને મિત્રો, જે હળદરિયું ખાવાની મજા આવે, દાંત દુખવા માંડે એટલું ચાવવાનું હોય પણ મજા આવે.
ચાવવાનું હોય, ચીગમ જેવું લાગે, ચાય વાત મીઠું બહુ મસ્ત લાગે.
ચીકમ જેવું લાગે પણ મીઠું એવું લાગે એમ.
પેલા પેલા છે ને આમાં ખાંડ નહીં નાખવાના, પાણી મૂકી જાય તો પાણી બરે નહીં, એટલે છે ને થોડું ઘણું આમ છે ને માવા જેવું થઈ જાય ને પછી અંદર આપણે નાખશું ખાંડ. ત્યાં સુધી છે ને આપણે હલાવતું રહેવાનું.
સતત ચલાવતું જ રહેવું પડે.
હા, નકર બરી જાય.
અને આ ચોસલા વાળી બરી થોડીક ઓછી ભાવે આપણને, પણ ભાવે એમ. પણ આ ઠંડી હોય ને તો મજા આવે ને.
હા, એ ઠંડી જ ખાવાની મજા આવે હો. આ થઈ જાય તરત ખાવાની મજા આવે, અને આ ઠંડી થાય ને પછી ખાવાની મજા આવે.
તો આ તે અત્યારે કેમ ખાવા? હજી તો આપણે ખાધું છે.
બસ પછી ખાવું ને મોડેથી તો બનશે, પછી ઠરવા દેવું, પછી ખાવ.
ઓકે,
આને ફ્રીજમાં આપણે મૂકી શકીએ એવું કઈ છે નહીં, ફ્રીજમાં મૂકીને રાખી દેવાની. જો આ બનાવવાનું સ્ટાર્ટ થઈ ગયું છે બનવાનું. જો આ રીતના હલાવતું જવાનું છે. જો બનાવવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. જો
ધીરે ધીરે લિક્વિડમાંથી સોલિડ આવશે હે ને, પ્રવાહીમાંથી ઘટ્ટ સ્વરૂપ બનશે એકદમ.
ઘટ ઘટ
આમ કેવું હોય, શેના જેવું, માવા જેવું થઈ જાય.
માવા જેવું થઈ જાય. જો બનવા માંડ્યું છે. જો
જો હવે ધીરે ધીરે થઈ ગયું હો,
હા, જો એકદમ મસ્ત ઘટ થવા માંડ્યું છે. જો આ પાણી જે નીકળ્યું ને પાણી ભરવા દેવાનું છે આપણે પાણી.
સુગંધ આવવા માંડી.
હા, અને ખાવાની મજા આવે કોઈ વાત પૂછોમાં આવી. આ ગઈઢા બહુ ખાતા આવું, હવે જ નથી ખાતા તાના છોકરા.
મને તો ભાવે લે, અત્યારના છોકરા એટલે મને તો ભાવે.
તમે તો મોટા થઈ ગયા હવે. હવે ના, હવે ની પરચા નાની છે ને એને બહુ એને ખબર ન પડે આવું કઈ.
એને તો ખબર ન હોય આ શું હોય. જો મિત્રો, એકદમ થઈ ગયું હોય પરફેક્ટ. હવે તો ખાંડ નાખવાની જ ઓલી છે.
હા, ખાંડ નાખી દો, પછી પણ ખાંડનું પાણી ભરવા દેવાનું, મસ્ત થઈ છે. ચાલો તો આપણે જેટલું મીઠું ખાવું હોય ને એટલું સ્વાદ પ્રમાણે આપણે ખાંડ એડ કરશું.
સ્વાદ અનુસાર ખાંડ, જેવું મીઠું તમે ખાતા હોય.
સ્વાદ અનુસાર ખાંડ નાખવાની તમને, હા એવું કરવાનું એમાં.
હજી થોડીક નાખો, અમે તો મીઠું ખાશું.
હાલો, કેટલી નાખી બોલો?
એ બસ એટલી નાખી દો ને, બસ બસ બસ.
ચાલો, પછી આને છે ને હવે જો ખાંડનું પાણી થાય, પાણી ભરવા દેવાનું, પછી એકદમ મિક્સ થઈ જાય એટલે બરી કમ્પ્લીટ.
રેડી આપણું હળદળિયું. પછી મિત્રો આ ખાય ને પછી નાકમાંથી હળદર હળદર ચાલુ થાય.
એવું ન થાય.
ખાંડ હોય પછી
આ શક્તિશાળી હોય, આ શક્તિશાળી હળદરિયું છે. આમાં શક્તિ હોય, પોષણ હોય આમાં.
પેલા બે બતાવી દેજે.
ચાલો, તો આપણી બરી જો અહીંયા મસ્ત આ સરદરિયા વાળી બરી અને આ ચોહલા વાળી બરી, તો આ બે રેસીપી આપણી કમ્પ્લીટ છે. તો ચાલો, મળશું એક નવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી હર હર મહાદેવ.